નમસ્કાર મિત્રો, જીવનમાં અફસોસ જેવા શબ્દને ક્યારેય સ્થાન આપશો નહીં, કારણ કે તે તમને આગળ વધવાથી અને નવા કામ કરવાની તકો મેળવવાથી અટકાવે છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણીમાં. આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો વિશે. જાણીશું કે સત્તર સપ્ટેમ્બર બુધવારનો દિવસ તેમના માટે કેવો રહેશે. આ દિવસે વૃષભ રાશિના લોકો કઈ મુશ્કેલીઓનો સામનો કરી શકે છે અને આવનારા સમયમાં કઈ સારા સમાચાર મળવાના છે. તો આવો મિત્રો, શરૂઆત કરીએ અને વિગતે જોઈએ કે વૃષભ રાશિનું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને નોકરીની પરિસ્થિતિ કેવી હશે, પ્રેમ સંબંધોમાં શું બદલાવ આવશે અને આરોગ્યની દૃષ્ટિએ આજનો દિવસ કેવો રહેશે. મિત્રો, જો તમારી રાશિ પણ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે બુધવાર છે, જે માં સરસ્વતીને અર્પિત છે. તો તમે સૌ કોમેન્ટ બોક્સમાં જય માં સરસ્વતી જરૂર લખજો. માં સરસ્વતી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે અમારી ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે જ બેલ આઇકન દબાવી ઓલ પર સેટ કરો, જેથી આવનારા દરેક નોટિફિકેશન તમને સમયસર મળી શકે. આજનું પંચાંગ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ, બુધવાર. આજની તિથિ છે તૃતીયા એકાદશી. નક્ષત્ર રહેશે પુનર્વસુ નક્ષત્ર અને પક્ષ રહેશે કૃષ્ણ પક્ષ. સૂર્યોદયનો સમય છે સવારે છ વાગીને છ મિનિટ અને સૂર્યાસ્ત થશે સાંજે છ વાગીને ચોવીસ મિનિટ વાગ્યે. શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને એકાવન મિનિટથી બપોરે બાર વાગીને ચાલીસ મિનિટ સુધી. આ સમય કોઈપણ નવું અને શુભ કાર્ય કરવું અત્યંત લાભદાયક રહેશે. અશુભ સમય બપોરે બાર વાગીને ચાલીસ મિનિટથી એક વાગીને ત્રીસ મિનિટ સુધી. આ સમય દરમિયાન કોઈ મહત્વપૂર્ણ કાર્યની શરૂઆત કરવી ટાળવી જોઈએ. આજનો લકી નંબર. વૃષભ રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે ઘટનાઓથી ભરેલો રહેશે. કેટલીક જૂની અને અનિચ્છનીય મુશ્કેલીઓ સામે આવી શકે છે, જેણે તમે લાંબા સમયથી ટાળવાનો પ્રયાસ કરી રહ્યા હતા. આ પડકારોનો સામનો કરવા માટે ધીરજ અને સંતુલિત વિચારશક્તિ જરૂરી રહેશે. શક્ય છે કે કોઈ કારણ વિના તમારા મનમાં અન્ય લોકો પ્રત્યે શંકા ઉદ્ભવશે, પરંતુ જો તમે તમારી ઈમાનદારી અને નિષ્ઠા જાળવી રાખશો તો એ જ અભિગમ તમને નવા અવસર અપાવશે અને પરિણામ પણ સકારાત્મક મળશે. આજે તમને લાગશે કે તમે કેટલીક બાંધછોડ અથવા જટિલ પરિસ્થિતિઓમાં ફસાયા છો. ભીડ વચ્ચે પણ એકાંત અનુભવાઈ શકે છે.
એટલા માટે તમારા આરોગ્ય પર ખાસ ધ્યાન આપો અને જે કામ કે વ્યક્તિ તમને પસંદ નથી તેને સ્પષ્ટ રીતે ના કહેવાનું શીખો. તમારા ગ્રહ નક્ષત્ર જીવનમાં નવી ઊર્જા અને સંભાવનાઓ લાવી રહ્યા છે. જો તમે તમારા આકર્ષ પર નિયંત્રણ રાખશો તો સફળતા અને સ્થિરતા તમારા જીવનમાં આવશે. બિનજરૂરી બેચેની કે વ્યાકુલતા મુશ્કેલીઓ વધારી શકે છે, એટલે મનની વાતો દિલમાં દબાવી રાખશો નહીં. યાદ રાખો, એક મિનિટનો ગુસ્સો તમારી ખુશીના સાઠ સેકન્ડ ચોરી લે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આજે તંદુરસ્તીમાં ઉતારચઢાવ રહી શકે છે અને કોઈ જૂની બીમારી ફરીથી બહાર આવી શકે છે. બહાર જવા પહેલા માતાપિતાનો આશીર્વાદ લેવો લાભકારી રહેશે. નવી જગ્યાએ જતા સમયે સાવચેતી રાખો અને શાંત મનથી રહો. તમારી જીવનશૈલી અને રહેસેવામાં સુધારો આવશે, પરંતુ કોઈ પાસેથી ઉધાર લેવાનું ટાળો, નહીંતર પછી મુશ્કેલી ઊભી થઈ શકે છે. રાજકારણ સાથે જોડાયેલા લોકો વિચારપૂર્વક જ પગલાં ભરે. આર્થિક અને પારિવારિક પરિસ્થિતિ. આ દિવસ આર્થિક દૃષ્ટિએ તમારા માટે લાભદાયક રહેશે. નવી આવકના સ્ત્રોત ખુલશે અને અટકેલું ધન પાછું મળવાની સંભાવના છે. હાલ કોઈ પર આંખ મીચીને વિશ્વાસ ન કરવો, કારણ કે છેતરપિંડી થવાની શક્યતા છે. ભાગીદારીમાં કામ કરવાનું હાલ ટાળવું જોઈએ. તમને કોઈ અનુભવી વ્યક્તિ પાસેથી માર્ગદર્શન મળશે અને જૂના અટકેલા કાર્યો પૂર્ણ થવાથી મનને શાંતિ મળશે. પરિવાર સાથે વિતાવેલો સમય મુશ્કેલીઓનો ઉકેલ લાવવામાં મદદરૂપ સાબિત થશે. છે નવ અને આજનો દિવસ તમારા માટે કેટલાક ખાસ સંદેશા લઈને આવ્યો છે. બાળકો તરફથી કોઈ આનંદદાયક સમાચાર મળી શકે છે. આજનો સમય ઊંડા વિચાર, આત્મસન્માન અને આત્મજ્ઞાનથી ભરેલો રહેશે. ઘરના વડીલો પાસેથી તમને મૂલ્યવાન સલાહ અને માર્ગદર્શન મળશે, જે તમારા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. બાળકોની સમસ્યાઓને સમજવી અને તેને ઉકેલવી આજે તમારી પ્રથમ પ્રાથમિકતા હોવી જોઈએ. ઘરમાં શાંતિપૂર્ણ અને સકારાત્મક વાતાવરણ રહેશે. પૈસા સંબંધિત મુદ્દાઓમાં ઉતાવળ ન કરવી, વિચારીને નિર્ણય લેવો. વ્યવસાય સાથે જોડાયેલા છુપાયેલા અવસર કે રહસ્યો ખુલ્લા થઈ શકે છે, એટલે સાવધ રહેવું ખૂબ જરૂરી છે. પારિવારિક જીવનમાં કેટલીક વાતો ગુપ્ત રાખવી પડશે. ઝઘડાની શક્યતા ઓછી છે, પરંતુ સત્યનો સાથ આપવો હંમેશા જરૂરી છે.
તમને નવા જ્ઞાન કે નવી કળા શીખવાની તક મળશે, જે ભવિષ્યમાં મદદરૂપ બનશે. સફળતા મેળવવા માટે ધીરજ અને મહેનત બંને જરૂરી છે. અધૂરા કાર્યો આજે પૂર્ણ થઈ શકે છે, જેના કારણે તમને આગળ વધવાની તક મળશે. સહકર્મીઓ સાથે મળીને કામ કરશો તો તમારું ભારણ ઓછું થશે અને કાર્ય સરળ બનશે. અનાવશ્યક જોખમ લેવાનું ટાળો અને દરેક પગલું વિચારીને ભરો. મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરવો પડે તો ગુસ્સા પર કાબૂ રાખો અને આત્મવિશ્વાસ સાથે આગળ વધો. વડીલોના માર્ગદર્શનથી લાભ મળશે. હાલ મુસાફરી કરવાથી સારા પરિણામ નહીં મળે, એટલે તેને મુલતવી રાખવી ઉત્તમ રહેશે. તમારી લવ લાઈફ. હવે વાત કરીએ તમારા પ્રેમજીવનની. દાંપત્ય જીવનમાં મીઠાશ અને સારો તાલમેલ રહેશે. ઘરમાં ધાર્મિક કાર્યક્રમ થવાથી વાતાવરણ સકારાત્મક રહેશે. પરંતુ સાવચેત રહેવું જરૂરી છે, કારણ કે તૃતીય વ્યક્તિનો દખલ તમારા સંબંધોમાં ગેરસમજ ઊભી કરી શકે છે. જીવનસાથીની લાગણીઓ પર વિશ્વાસ રાખો અને અન્ય લોકોની વાતોમાં આવીને સંબંધોને અસર ન થવા દો. તમારા સાથી સાથે તમારી વ્યાવસાયિક મુશ્કેલીઓ વિશે ચર્ચા કરો, જે તમને તણાવ આપી રહી છે. આજે કોઈ ખાસ આશ્ચર્ય કે અવસર તમારી રાહ જોઈ રહ્યો છે, જે તમારા દિવસને ખુશીઓથી ભરશે. સંચાર, સંગીત, નૃત્ય અથવા ફોટોગ્રાફી જેવી પ્રવૃત્તિઓ દ્વારા તમે તમારા પ્રિયને પ્રભાવિત કરી શકો છો. નાના ભાઈ બહેન અથવા પાડોશીઓ સાથે સમય પસાર કરવો પણ લાભકારી રહેશે. શુભ. આજે તમને ભાવનાત્મક સ્થિરતા અનુભવાશે અને સાથી સાથે વધુ નજીકતા અનુભવશો. શાંતિપૂર્ણ અને રોમેન્ટિક જીવન માટે તમારા વિચારો વ્યક્ત કરો. સંબંધોમાં ઉગ્રતા ટાળો અને શાંતિપૂર્વક ભવિષ્યની યોજના બનાવો. યાદ રાખો, સંબંધો દિલના જોડાણથી ટકતા હોય છે, શબ્દો માત્ર માધ્યમ હોય છે. નારાજગી હોય તો તેને શબ્દોમાં વ્યક્ત કરો, મનમાં દબાવીને ન રાખો. કરિયર અને વેપાર. હવે કરીએ તમારા કરિયર અને વેપારની ચર્ચા. વ્યક્તિગત સમસ્યાઓને વ્યવસાયિક જીવનમાં હાવી ન થવા દો. આ સમય દેખાવ માટે નહીં, પરંતુ કઠિન મહેનત કરીને પરિણામ મેળવવાનો છે. બિઝનેસ પાર્ટનરના પરિવારની કોઈ સમસ્યા તમને અસર કરી શકે છે. આજે તમારા તારાઓ તમને નવા અને રોમાંચક અવસર આપી રહ્યા છે. નવી ટેકનિકો તમારી વિચારશક્તિને વધુ મજબૂત બનાવશે અને ઉપલબ્ધિઓનો આનંદ માણશો. વધારાની આવકના સંકેત પણ મળી રહ્યા છે. યાદ રાખો, સફળતા અને સંપત્તિ બંને તમારી મહેનત પર આધારિત છે, તેથી પ્રયત્નોને પ્રાથમિકતા આપો. કાર્યક્ષેત્રમાં બદલાવની શક્યતા છે.
જો તમે નોકરી બદલવાની વિચારણા કરી રહ્યા છો, તો આજે મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકાય છે. લાંબા સમયથી સપનું જોઈ રહેલા તાલીમ કેન્દ્ર કે નવા વ્યવસાયની શરૂઆત પણ શક્ય છે. આ પ્રક્રિયામાં થોડું જોખમ લેવું પડશે, પરંતુ ભવિષ્યમાં તે ફાયદાકારક સાબિત થશે. પૈસાથી જોડાયેલા મામલાઓમાં ઉતાવળ ન કરો. વ્યવસાયમાં મોટા ઓર્ડર મળવાની શક્યતા છે, જેને પૂર્ણ કરવા માટે કદાચ તમને લોન લેવી પડે. પ્રોપર્ટી સંબંધિત કામોમાં સારા પરિણામ મળશે. ઓફિસમાં સહકર્મીઓ સાથે મીઠા સંબંધો જાળવવા તમારા માટે લાભદાયક રહેશે. આરોગ્ય. હવે કરીએ તમારી તબિયતની ચર્ચા. શરીરમાં થાક કે સુસ્તી અનુભવાઈ શકે છે. દૈનિક જીવનમાં સંતુલન જાળવવા માટે સકારાત્મક ઊર્જા રાખવી જરૂરી છે. ભાવનામાં વધારે ઉતારચઢાવથી બચવાનો પ્રયત્ન કરો. ખાવા પીવામાં ખાસ ધ્યાન આપો અને હળવું, પૌષ્ટિક આહાર લો. વધારે કામ ટાળો અને પૂરતી ઊંઘ લો. તણાવ ઓછો કરવા માટે યોગ અને વ્યાયામને અપનાવો. આજનો ઉપાય. મિત્રો, આજના ઉપાય રૂપે તમારા ઈષ્ટદેવને સફેદ ફૂલ અર્પિત કરો. આ તમારા માટે શુભ અને મંગલકારી રહેશે. હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધો. તમારો દિવસ મંગલમય.